જરી ભરેલા સાફા રે વીરને સોટાડી બંદૂક.
તો હેલો મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવા ગુજરાતમાં ગુંજતું નામ, એવા આપણા ગુજરાતમાં એક સારું નામ એવા આપણા ઘાયલ આશિકોના ચાહક એવા આપણા જિગ્નેશભાઈ કવિરાજ. તો મિત્રો, એક ગીતમાં એ ગુસ્સે થયેલા હતા. તો આખો તમે વિડીયો જોજો એટલે તમને ખબર પડશે કે કેમ એ ગુસ્સે થયા હતા. એટલે મિત્રો, બહુ સારું એમની ગાયકી છે. જિગ્નેશભાઈ કવિરાજ મોટા મોટા પ્રોગ્રામ પણ કરે છે, સંતવાણી પણ કરે છે. પણ મિત્રો, જ્યારે જિગ્નેશ કવિરાજના તમે ગીત સાંભળો, તમારાથી પ્રેમ ના કર્યો તો તમને એમ થાય કે ઓહો, આપણે કોઈક લઈને ભાગી ગયું. મિત્રો, આ એની ગાયકી છે, બહુ સુપર હિટ એનું ગાયકી છે. મિત્રો, જ્યારે એનું ગીત રિલીઝ થાય ત્યારે મિત્રો મિલિયનમાં ટપી જાય જિગ્નેશભાઈ કવિરાજનું ગીત. એનો ફ્રેન્ડ ફોલોવર બહુ મોટો હોય. મિત્રો, એના ગીત એકદમ અર્બન સોંગ ગાઈ રહ્યું અને શું વાત કરે એના ગીતની, ભલે ભલાને રૂવાટા ઊભા કરી નાખે એવી એમના ગીત હોય છે. મિત્રો, એના પ્રોગ્રામ થતા તો વસ્તી આમ ઉઠવાનું વિચારે નહીં કે ચલો આ પ્રોગ્રામ નહીં જુઓ. દિવસ આખો ઉગી જાય તો તમને એમ જ થાય કે આ કલાકાર હજુ ગાય તો સારું, એવી એની ગાયકી છે. તો મિત્રો, રિધમવાળા માથે કેમ ગરમ થયા, એક સોંગને નવી રિધમ હતી, રિધમ બદલતા એમને આવડતી નથી, એટલે બીજું સોંગ એમને ઉપાડ્યું એટલે તરત એ આમ આખું ગાડી કે આ સોંગ બદલી નાખ્યું. એટલે પહેલું ટાઇટલ તમને બતાવ્યું મેં, જરી ભરેલા સાફા, એ ટાઇટલમાં ગુસ્સે થયેલા હતા. એટલે એની રિધમ બીજી ચેન્જ થતાં જિગ્નેશભાઈ કવિરાજ આમ ગુસ્સે થયા કે આ વગાડો નહીં, આ વગાડો, આ ગીતમાં આ સારું લાગે, એટલે ગુસ્સે થયેલા હતા. બીજું કંઈ નહોતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. જય માતાજી.